હે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, હે તારા એવા કરું સન્માન, અરે રે તને સ્વર્ગે ભૂલાવી દઉં શ્યામળા. હે જીવાલય અખંડ રોજી હરિનાથમાં વાલો મારો જુએ છે વિચારી. દેવારે વાળો નથી કાંઈ દુબળો ને ભગવાન નથી રે ભિખારી. હે જ અખંડ રોજી હરિનાથમાં વાલો મારો જુએ છે વિચારી. હે જીવાલા જળને સ્થળ બેવું ગમશે, કાયા રાણી છે રે વિનાશી. સર્વે ને વાલો મારો આપશે, મનડા રાખો ને વિશ્વાસી. હજ અખંડ રોજી હરિનાથમાં વાલો મારો જુએ છે વિચારી. હજ નવ નવ મહિના માતાના ઉદરમાં વશા, તે દિવાલે જળથી જીવાડ્યા. ઉદરમાં વશા ને આપશે આપશે સુતાને જગાડી. હજ અખંડ રોજી હરિનાથમાં વાલો મારો જુએ છે વિચારી. ગરુડે ચડીને ગોવિંદ આવશે, આવશે અંતર્યામી. ભક્ત ઉદાહરણ મહેતા નરસૈયાના હેજ અખંડ રોજી હરિના હાથમાં, વાલો મારો જુએ છે વિચારી, હેજ અખંડ રોજી હરિના હાથમાં. જય સ્વામિનારાયણ.
નીરુબેન રાજગોર ધારી રેસ.
હા હા, ધારીવાળા બેન નીરુબેન, એની કોમેન્ટ હતી.
હા, એની કોમેન્ટ હતી કે મારું નામ બોલજો બ્લોગમાં.
હા, બરોબર છે. સરસ નીરુબેન, આપનો ખૂબ ખૂબ આભાર. જુઓ, આ ઢોકળા ચાલી રહ્યા છે, ખમણ બની રહ્યા છે સરસ મજાના.
સાસ નાખી, હવે આ ગરમ પાણી.
નીરુબેન, બરોબર ધ્યાન રાખીને જોઈજો આ ખમણ બને છે, તમે કોમેન્ટ કરી હતી એટલે.
નીરુબેને નથી કોમેન્ટ કરી, એને તો નામ બોલવાનું કીધું તું.
ઠીક, એવું છે,
હા, અને આ બીજા બેને કોમેન્ટ કરી છે કે ઢોકળાની રેસીપી આપજો બાબુ.
બરોબર છે, બરોબર છે. એક બેના ચટણી કે કેટલી વસ્તુ નાખો, ચટણીમાં અગિયાર વસ્તુ નાખી છે.
એમાં તો જેટલું એમાં જો
બે દિવસ પહેલાનો વિડીયો છે બનાવેલો, એમાં જોઈ લેજો બધું તમામ વસ્તુ. સરસ મજાના ખમણનું રાબડું બની રહ્યું છે.
હમ
રાબડું જ કહેવાય ને, ખમણનું રાબડું બની રહ્યું છે ભાઈ, જોજો હવે.
રાબડું જોજો. અને પછી ઉપર બે ત્રણ આસન રૂમાલ નાખીને ઢાંકી દેવાનું.
બરોબર છે.
પછી કાલે હાથ આવી જાય એટલે બતાવશું, બપોરે બનાવવાનું.
અને બાર કલાક રાખવું પડે ને, બાર કલાકે આથો આવી જાય અને ફીણ આવી જાય ને ઉપર.
હમ હા, ઉપર આ ઉપર આવી જાય બધું.
હા, ઉપર ફીણ આવી જાય પછી જ આને ખમણ હારા બને, સ્વાદિષ્ટ બને. બાર કલાક તો આમ નામ હડવા દેવાનું.
એવું ના કહેવાય,
તો શું કહેવાનું?
આ પલાળવાનું એમ કહેવાય, ઢોકળાનું પલાળવાનું.
ઠીક, વાંધો નહીં, સારું એમ કહેવાનું. હાલો, સરસ મજાના ખમણનું રાબડું બની રહ્યું છે દેશી ભાષામાં.
હમ દેશી ભાષામાં
સરસ. હાલો, કાલ પાછું તૈયાર થાય ત્યારે પાછું ચાલુ કરશું. જય સ્વામિનારાયણ. શું કામ ચાલી રહ્યું છે?
ખાટિયા ઢોકળાની રેસીપી હતી ને.
લે સરસ. કાલ ઓલું રાબડું કર્યું હતું એ છે ગઈ કાલનું જે હતું ને ઢોકળાનું રાબડું એ છે.
હા, એ પલાળેલું કહેવાય, આથો કહેવાય, આથો, રાબડું ન કહેવાય,
આથો આથો, હાલો સારું, હાલો આથો.
આથો કહેવાય.
આજ બની, આજ સરસ મજાના ઢોકળા બની રહ્યા છે, આપ જોઈ શકો છો. આ દૂધિયું નાખવાનું અંદર.
હમ આ દૂધી,
હા, ઢોકળામાં દૂધિયું નાખીએ ને એટલે મગજ ઠંડો રે. આમાં શું છે?
અજમાના પાન, પાલકના પાન, પાતરાના પાન, આદુ અને મરચી
ખૂબ સરસ મજાના ઢોકળા બની રહ્યા છે. હવે વહેલા વહેલા જમવા આવી જજો.
અને આ મેથી અને આ કોથમીર, બધું નાખવાનું છે એટલું.
સરસ મજાના. કેટલી જાતની છે વસ્તુ બધી? બહેનોને દેખાડો, બહેનો એમ કહે છે કે રેસીપી પૂરેપૂરી બતાવો.
એક બે ત્રણ, એક બે ત્રણ, લીંબુ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર.
અને મસાલો તો અલગ.
કેટલી વસ્તુ છે કુલ?
અગિયાર.
સરસ, અગિયાર વસ્તુ આમાં ભેળવેલી છે મસાલામાં.
અને આમાં પણ આપણે અગિયાર વસ્તુ ન હોય ને તોય હાલે ખરું.
બરોબર છે,
સાંજે પલાળવીને તો એ ચણાની દાળ અને મગની દાળ જોડે નાખી દેવાની અને થોડીક મેથી ચપટી, અને એમનેમ કરી શકાય.
બરોબર છે, બરોબર છે,
સોડા નાખીને માથે લીંબુ નીસોવી.
બરોબર છે, બરોબર. ખૂબ સરસ મજાના ઢોકળા બની રહ્યા છે. વહેલા વહેલા જમવા બધા પધારજો બહેનો. આમાં પાછું શું નાખવાનું છે જી?
એક ચમચી સોડા, પછી એની માથે લીંબુ લીંબુનો રસ,
હા, બરોબર છે.
અને પછી આમ થોડીક વાર ઘુમડવાનો
હા હા,
અને પછી આ બધું મિક્સ કરી દેવાનું.
બરોબર છે. ખૂબ સરસ મજાના ખમણ બની રહ્યા છે. કાઠિયાવાડમાં ઢોકળા કહેવાય છે, અમદાવાદ બાજુ ખમણ કહેવાય છે, મુંબઈમાં તો કહેવાતું એમ ખરું. મુંબઈવાળા બેન કોમેન્ટ કરજો, અમે ઢોકળાને તમે અહીંયા શું કહો છો એ.
આપણે એક દી દેશી ઢોકળા બતાવ્યા હતા ને તો એ લોકો ક્યાંને મુઠિયા કહેવાય.
હા, બરોબર છે, સરસ.
હમ
દૂધિયું ખમણ્યું છે એમ ને?
દૂધી ખમણવાની
આ દૂધી ખમણવાથી મગજ એકદમ ઠંડો રહેતો હશે ને?
એ તો જેવો રાખે એવો, એ તો મગજ ઉપર આધાર, જેવો રાખે એવો રે.
બરોબર છે.
કઈ ગરમ
હાલો ભાઈ, એમાં કઈ દૂધિયું નાખી કઈ બહુ ફેર ન પડે.
હા બોલો જી, ગરમ મગજ ઉપર.
હું બા,
કઈ ગરમ તો કઈ કહેવાય નહીં. ઘડી ગરમ મને થાય તો રાડી થાય.
સરસ મજાનું બની રહ્યું છે. બા, તમે શું બનાવો છો?
હું તો આ ખજૂર ખડિયા કાઢ,
મારા બા જુઓ, ખજૂરના ઠળિયા કાઢે છે. હજી ખજૂર પાક હમણાં બનાવ્યો ને આ ફરીથી પાછો બનાવવાની તૈયારી છે.
ચટણી કરવાની છે ખજૂરની.
તો આ ચટણી બનશે ખજૂરની ફર્સ્ટ ક્લાસ.
આ આ ડબ્બો
ખમણ હારે ચટણી જોઈ ને, પછી પટ્ટીના ભજીયા, એની હારે ખજૂરની ચટણી બહુ મસ્ત લાગે.
ડબ્બો ભરી મૂકી દેવાની ફ્રીજમાં.
આ લીલચોયા ઢોકળા થાય જો,
ઓહો,
આ તો તૈયાર.
બની ગયા હો.
હવે આમાં તેલ લગાવી લગાવીને મૂકવાનું છે.
આવી રીતનું તેલ નાખવાનું, પછી જ મેકવાનું, ચોટી ન જાય એમ ડીશમાં.
ડીશમાં સોટે નહીં, ફટાફટ ઉખડી જાય.
બરોબર છે.
હમણાં તો ઢોકળિયાને રોજ.
ખાટિયા ઢોકળા એમ ને?
ખાટિયા ઢોકળા કમેન્ટ હતી હતા ને ખાટિયા ઢોકળા બનાવજો,
બરોબર છે.
એટલે આજે બેન જોઈ લે. હવે મૂકું છું.
હા હા, જો આ રીતે મૂકવાનું હોય, પાણી ગરમ કરવાનું ફૂલ.
પેલા ડીશ મૂકવાની છે.
કાઠિયાવાડી સિસ્ટમ જોઈ જોઈજો ખમણ બનાવવાની. નીચે પાણી ફૂલ ગરમ છે, માથે ડીશ મૂકી દીધી.
પરાડીસ ડબલ માળ,
ડબલ માળ એમ ને, બરોબર છે.
આપણે સિંગલ માળમાં ડબલ માળ.
સરસ મજાનું, સરસ મજાનું.
હમ અને કોમેન્ટ હતી ઘણી, ખાટિયા ઢોકળાની હતી
હા
અને અડદિયાની છે. અને નીલાબેન યુએસ થી પણ એને કીધું અજમાના ભજીયા બનાવજો, અજમા બતાવ્યા હતા ને આપણે, એટલે નીલાબેન.
હા હા, સરસ મજાનું. નીલાબેન, નીલાબેન, નીલાબેન આપનો ખૂબ ખૂબ આભાર.
અને ધારીથી નિરૂપાબેન ની હતી રાજગોર, નિરૂપાબેન રાજગોર ની કોમેન્ટ હતી કે મારું નામ બ્લોકમાં બોલજો.
નિરૂપ નિરૂપ નિરૂપાબેન, હા હા, નિરૂપાબેન આપનો ખૂબ ખૂબ આભાર.
અને અલકાબેન નું હતું હતું મારું નામ બ્લોકમાં બોલજો.
સરસ અલકાબેન આપનો આભાર ખૂબ ખૂબ.
અને એક રશીલાબેન ઉન્નાથી હતા, એ કે મારું નામ બોલજો બ્લોકમાં.
રસીલાબેન, રસીલાબેન આપનો ખૂબ ખૂબ આભાર. બધી બહેનો કોમેન્ટ કરો છો તો પછી અહીં ચલાળા ક્યારેક ક્યારેક આવતા રહેજો, નકરું નામ બોલીએ છીએ એટલે.
અને ધાગધ અને ધાગધ્રાથી હતા નથી આશાબેનની કોમેન્ટ.
હા, ધ્રાંગધ્રાથી આશાબેન, આશાબેન આપનો ખૂબ ખૂબ આભાર.
હા, બધા બહેનોનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છો, ખૂબ આપનો સહકાર આપી રહ્યા છો.
તો બધા બહેનોનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ મજાનો થાળ બની ગયો છે ભગવાનનો, એ છે, જોઈ શકો છો. સરસ મજાના ખમણ, ચટણી, બીટ, પાપડ, મૂળો, છાશ. જય આઈ શ્રી ખોડિયારમાં, જય માતા, જય જગદંબા. ખૂબ સરસ મજાના ઢોકળા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
આ મોળા બનાવ્યા હતા પેલા બહારું, અને આ ચટણી નાખીને બનાવ્યા છે. આ ચટણી બનાવી છે
ખૂબ સરસ
અને આ ચટણી ઉપર નાખીને બનાવ્યા. બા મોળા ખાય ને એટલે બા હારું પેલી ડીશ મોળી બનાવી હતી.
સરસ મજાના ખમણ બની ગયા છે, આપ જોઈ શકો છો. હા,
ચાલો જમવા પધારો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. બાય બાય, જય સ્વામિનારાયણ.
ઓમ રોમ રમ ઓમ શ્રીમ ઠમ હ્રીમ પત્રે પત્રે દેવાનામ ઓમ ભૂતે દ્વીપે રીમ સંગોમ ત્રીમ યોગ પીવા માનમ રામ રામ ભગવતે ગ્લમ મહાષ્ટયોગ સિદ્ધિમ મામ પ્રદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ઠમ ભમ એમ રામ યમ ઓમ.
સરસ. જો સબસ્ક્રાઈબ આવ્યા છે બધાય,
સરસ શ્લોક બોલ્યો,
ખૂબ સરસ મજાનું ગાયું.
શ્લોક સરસ બોલ્યો.